મધુભાઈ નમસ્તે, નવી સવારમાં સ્વાગત કરું છું. અને આમ તો સ્વાગત તમે અમારું કર્યું, એ પછી હું પાછું તમારું સ્વાગત નવી સવારમાં કરું છું, કારણ કે અત્યારે અમે અમેરિકાના ફ્લોરિડા રાજ્યના ટેમ્પામાં છીએ. એવી વાતો કરવી છે આજે મધુભાઈ સાથે કે જેમાં સાહિત્યનું કશું જ ન આવે,
બહુ જ સરસ, બહુ જ.
સાહિત્ય સિવાયની જ બધી વાતો કરવી છે.
હા,
એ રીતે હું શરૂઆત કરું છું કે મધુભાઈ, મારે પૂછવું છે, જીવન શા માટે હોય છે?
જીવનનો એક અર્થ પાણી પણ થાય છે. એટલે આપણને જ્યાં પીવાનું પાણી મળે ત્યાં આપણું જીવન શરૂ થઈ શકે. આ એનો સ્માર્ટ જવાબ. બાકી જીવન એટલે શું કે એના વિશેની મને કંઈ ખબર નથી. એ ખબર હોત તો અત્યારે હું એકલો 40 વર્ષથી ન રહેતો અને મારા બે બાળકો હોત અને મારું એક મકાન હોત જેનું પેલું મોર્ગેજ ભરતો હોત અને એક સામાન્ય જીવન જીવતો હોત. પણ એ મને જીવન કઈ રીતે જીવવું એની ખબર નથી.
પણ તમે એક સર્જક છો, અભ્યાસી છો, લોકજીવન પણ તમે અલગ અલગ પ્રકારે જોયું છે, તો લોકોનું જીવન તો તમે જોયું છે. તમે અમદાવાદમાં રહ્યા છો, કલકત્તામાં રહ્યા છો, તમે અમેરિકામાં વર્ષોથી રહો છો, તો આ જે લોકોનું જીવન છે એ તમને કેવું લાગ્યું છે?
અદ્ભુત, બહુ જ ઈર્ષા આવે છે લોકોના જીવનની. અને જ્યાં જ્યાં જાઉં છું ત્યાં ત્યાં જોઉં છું કે એ લોકો પોતાના જીવનમાં કેટલા રમમાણ છે, કેટલા તરબોળ છે, અને એવો એમને વિચાર પણ નથી આવતો કે જીવન એટલે શું. જે લોકોને એવો વિચાર આવે છે એમને વિચારવું જોઈએ કે આવા વિચાર શા માટે આવે છે. જો એવો વિચાર આવે તો કદાચ એમના જીવનમાં કંઈક ખામી છે અથવા એમના જીવનમાં કંઈક ખૂટે છે. આ એક બીજો સ્માર્ટ જવાબ, મને ખબર નથી તમારા સવાલનો જવાબ.
મધુભાઈ, જીવનમાં સગવડો, સુવિધાઓ અને ટેકનોલોજી આ બધું આમ ચારે બાજુ અલગ અલગ રીતે પથરાયા કરે ને નવું નવું આવ્યા કરે ને વચ્ચે એક માણસ ઊભો છે.
અને ચારે બાજુ આ બધું છે અને એમાં વધારો ઘટાડો સતત થયા જ કરે છે અને એમાં સંવર્ધન પણ થતું રહે છે. તો આ જે ટેકનોલોજી છે, હું 2025માં તમારી સાથે વાત કરી રહ્યો છું અને અમેરિકામાં વાત કરી રહ્યો છું અને અત્યારે એઆઈ પૂર્વાહારમાં ખીલ્યું છે, તો મારે એ પૂછવું છે કે આ ટેકનોલોજી અને મનુષ્ય એ બંનેને તમે એક સાથે જુઓ તો તમને શું દેખાય?
ભવિષ્યના કંઈક એંધાણ એમાં દેખાય છે. આમ જોવા જાવ તો કોઈ પણ તબક્કે એક એઆઈ પ્રકારનું નવું તાંડવ ઊભું થતું જ હોય છે માણસ આ માનવજાતના જીવનમાં. ત્યારે સૌથી પહેલાં એણે પાણી જોયું હશે ત્યારે પણ કદાચ આવું થયું હશે. સૌથી પહેલાં ખેતી કરવાની એણે શરૂઆત કરી હશે ત્યારે પણ એને ઓહો હો, આ તો આમ કરી શકાય, આટલું બધું આપણે ઉપજાવી શકીએ એવું એને થયું હશે. જ્યારે ગુટનબર્ગે પ્રિન્ટિંગની શરૂઆત કરી ત્યારે પણ એવું થયું હશે. એટલે આવી પ્રકારના તબક્કા માનવના જીવનમાં આવ્યા જ કરે છે. એટલે એમ કહી શકાય કે હવે આવતીકાલનું એંધાણ આમાં દેખાય છે. એક જગ્યાએ કંઈક મેં વાંચેલું કે કદાચ એવું બી બનશે કે આ માનવ સર્જિત જેને આપણે રોબોટ કહીએ છીએ એ માણસોનો ઇન્ટરવ્યૂ લેતા હશે. એટલે શું થશે એની કલ્પના અત્યારે થતી નથી, કારણ કે એ થતી હોત તો એ થઈ ચૂક્યું હોત. એ કલ્પના કોઈ યુવાનના મગજમાં એક બીજ રૂપે કદાચ સંતાયેલી હોય, એકથી વધારે યુવાનોના મનમાં પણ હોય, જેને એઆઈનો ધક્કો લાગે. આવા બધા વિચાર આવે છે તમારા સવાલના જવાબમાં કે માનવનું જીવન અને ટેકનોલોજી એટલે ભવિષ્ય. જ્યારે સ્ટીમશીપ એન્જિન શોધાયું ત્યારે પણ આ જ પ્રકારની એક હલચલ મચી હશે દુનિયામાં. જ્યારે દરિયાપારનું મુસાફરી શોધાઈ, એરોપ્લેન શોધાય, એટલે આ બધી નવી વસ્તુઓ આઈફોન એ આવતા જ એક જાણે નવી હલચલ ઊભી થયેલી. અને હવે કહે છે કે એ વસ્તુ ચશ્મામાં આવી જશે કે કોને ખબર શું. એટલે ભવિષ્ય, આનો એક જ ઉત્તર છે કે ભવિષ્ય.
આ બધાની મનુષ્યત્વ ઉપર અસર થાય?
દરેક ચીજની થાય મનુષ્યત્વ ઉપર, કારણ કે માણસની સૌથી સૌથી પહેલી જે તૃષ્ણા છે એ તો પેટ ભરવાની હોય, અને એ પેટ ભરવાના ક્રમમાં શું કરવું પડે એમાં પોતાનું પેટ ભરાયા પછી તો માણસ માણસ તરીકે વ્યક્ત થઈ શકે, પણ જ્યારે એક જ રોટલી માટે ઝૂંટાઝૂંટી થવાની હોય ત્યારે પાડોશી સાથે તો ઠીક, પણ ઘરમાં પણ બાપ દીકરા વચ્ચે થઈ શકે કે પતિ પત્ની વચ્ચે થઈ શકે, મા દીકરી વચ્ચે થઈ શકે. એટલે એ આપણે જોવાનું રહે કે આવતીકાલે પેટ ભરવાના સાધનો કેટલા હશે અને એ પુષ્કળ હશે, પુષ્કળ કરી શકાશે, કારણ કે ખેતીની નવી નવી રીતો ઉત્પન્ન થઈ રહી છે જેને ટેકનોલોજીનો મોટો સહારો છે. તો એ અથવા તો પછી અત્યારે જે ગાઝામાં બાળકો ભૂખે મરે છે એમ આપણે સૌ અથવા તો અમુક ભાગ માનવ સૃષ્ટિનો એ રીતે ભૂખે મરતો હશે અને એને માટે માણસની માનવતા પરવરી ગઈ હશે.
મધુભાઈ, સંબંધોનું મહત્ત્વ એના વિશે મારે પૂછવું છે અને તમારો પોતાનો સંબંધો વિશેનો લગાવ અથવા તો અનુભવ કેવો રહ્યો છે?
હવે આનો એક જવાબ એ જ હોઈ શકે કે મેં એવું અનુભવ્યું છે કે મારે કોઈ દુશ્મન નથી. કેટલીક વાર એવું પણ લાગે છે કે કોઈ મિત્ર પણ નથી. એટલે આ ઘડી ઘડીનો પ્રશ્ન છે કે કઈ ઘડીએ તમને શું ભાસે છે. અત્યારની ઘડીએ મને લાગે કે મારું જીવન ભર્યું ભર્યું છે, મને ચાહનારા, મને બળાવો આપનારા, મારી સાથે ગેલગમ્મત કરનારા ઘણા છે. અને અત્યારનો જવાબ, આ મિનિટનો જવાબ, આ ક્ષણનો જવાબ છે કે હું ખૂબ જ રાજી છું મારા સંબંધોથી. પણ કદાચ એવું પણ બને કે રાત્રે 3 વાગે અચાનક ઊંઘ ઉડી જાય અને એમ થાય કે મારું કોણ, મારો સંબંધ કોઈ સાથે છે કે નથી, મારી જાત સાથે પણ છે કે નહીં. કારણ કે કેટલીક વાર મારા કેટલાક પગલાં મારા સ્વાર્થની વિરુદ્ધ પણ ભરાઈ જતા હોય છે, જેની મને કલ્પના નથી થતી કે આવું કેમ થાય છે મારી દ્વારા. એના દાખલા તરીકે હું એમ કહી શકું કે કલકત્તામાં એકવાર એક મિત્રને મળવા હું જતો હતો. એ મિત્ર કોલેજ સ્ટ્રીટ ઉપર રહેતા હતા અને એ કોલેજ સ્ટ્રીટ ઉપર 3-4 કોલેજો હતી, એના વિદ્યાર્થીઓએ ધમાલ કરેલી. તો ત્યાં જવું બરાબર નહોતું, છતાં મને થયું કે હું તો ક્યાં છાત્ર છું, હું તો વિદ્યાર્થી નથી, એટલે મને કંઈ થશે નહીં, એને પકડશો એ કહીશ કે ભાઈ હું તો છાત્ર નથી. અને હું ત્યાં ગયો અને પોલીસે કાંડું પકડ્યું, કારણ કે એ લોકોને કોક પકડવા જોઈતું હતું.
અને મને જેલમાં પૂર્યો, એટલે કે હવાલાતમાં મૂક્યો. 2 દિવસ મેં ત્યાંનું ખાવાનું ખાધું અને આખરે જામીનથી છોડાવ્યો અને પછી આમ તો છૂટી જ ગયો, કારણ કે હું છાત્ર હતો જ નહીં, સ્ટુડન્ટ હતો જ નહીં, એટલે છાત્ર આંદોલનમાં મારો કોઈ હિસ્સો હતો જ નહીં. અને જેને મળવા જવાનો હતો એ પ્રોફેસર હતા અને એમણે સાહેદી આપી કે આ આમ છે. પણ હું ગયો, જે જવું ડહાપણ ભરેલું નહોતું. આ જ રીતે કેટલાક સંબંધો બાંધવામાં પણ મેં આટલી જ મૂર્ખતા કરી છે અને આટલી જ લાચારી પણ અનુભવી છે કે મારી અનિચ્છા છતાં એ થઈ ગયું છે. એ શા માટે થયું છે એ ખબર નથી પડતી.
મધુભાઈ, એવું કહેવાય છે કે જીવન, મનુષ્ય જીવન અને પ્રેમ, પ્રેમ એક રસાયણ છે અને પ્રેમની ભૂખ બધાને સતત હોય છે.
હમ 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 હમ
તમારો પોતાનો જીવનનો પ્રેમનો અનુભવ કેવો છે?
તમે જો રોમેન્ટિક પ્રેમની વાત કરતા હો તો દેખીતું છે કે 3 વાર આમાં પડ્યા પછી પણ હું પાછો માંડ સરફેસ ઉપર માથું આવ્યું છે મારું, એટલે સમુદ્રની સપાટીથી ડોકું બહાર કાઢી શક્યો છું. કારણ કે ખબર નહીં કઈ રીતે શું થઈ જાય છે. એક સંબંધ બાંધ્યાની સાથે જ જાણે દુશ્મની પણ બાંધી હોય એ પ્રકારનો એક તાલ ઉપરવાળાએ ગોઠવી દીધો છે કે મગજમાં કંઈક એવું વાજુ મૂકી દીધું છે કે આ જાતનું થાય છે. અને એ કેવળ રોમેન્ટિકમાં પણ નહીં ને કેટલીક વાર મિત્રતામાં પણ એવું બનતું હોય છે, જેમાં મોટાભાગે મને એમ લાગે કે સામા પક્ષે ગેરસમજ છે અને સામાને એમ અલબત્ત લાગે કે મારા પક્ષે કંઈક અકોણાઈ છે. એટલે આમાં પણ એ ચંચળ છે આ વાત આખી. એટલે રોમેન્ટિક પ્રેમમાં તો સદંતર નિષ્ફળ ગયો છું. બાકી બધા સંબંધોમાં મારા મિત્રોએ મને ઘણી બધી સાહેદી આપી છે, ઘણો બધો ઉત્સાહ આપ્યો છે અને અલબત્ત સહાય પણ આપી છે. જેમ કે આ મમતા નામનું જે સામયિક ચલાવું છું એમાં મિત્રોના ની જાહેર ખબરો ન હોય તો એ તો ન જ ચાલે, કારણ કે મહિને જે 25-30 હજાર રૂપિયાનું એમાં નુકસાન જે થાય છે એ આ જાહેર ખબરો દ્વારા જ ભરપાઈ થાય છે. અને જે લોકો જાહેર ખબર આપે છે એમને એક પૈસાનો લાભ નથી એનાથી, સિવાય કે સદીચ્છા, એમની વેલ વિશીસ વધે, એમના પ્રત્યે લોકોનો આદર વધે. પ્રેમનો અનુભવ બહુ જ નિરાશાજનક છે એમ કહી શકાય. પણ મેં એક નાટક વાંચેલું કે એમાં એક છોકરો અને છોકરી બંનેને પ્રેમ થાય છે અને એ લોકો લગ્ન કરે એ પહેલાં બંનેનું મૃત્યુ થઈ જાય છે.
એ નાટકનું નામ હતું લકી અને એનો બીજો ભાગ હતો અનલકી. એ બંને લગ્ન કરે છે અને પછી એમાં એ લોકોની તકરાર થાય છે, એટલે અનલકી. એટલે એમ પણ કહી શકાય કે આમાંથી હું તરત છૂટી ગયો એ કદાચ મારું સૌભાગ્ય જ ગણી શકાય, કારણ કે મારી જે પ્રકૃતિ છે એ કદાચ સામી વ્યક્તિ સાથે 24 કલાક રહીને, સંપથી રહીને રહેવા જીવવાની નથી. કદાચ એમાં કંઈ ને કંઈ ખામી આવ્યા જ કરે છે.
મને યાદ છે કે અમે લોકોએ તમારા ઉપર એક મુકદ્દમો ચલાવેલો ગુજરાતી સાહિત્ય પરિષદના રાવી પાઠક સભાગૃહમાં, અને એમાં આપણા માતુશ્રી
હાજી, હા,
હાજર રહ્યા હતા. અને એ વખતે મેં જે તમારી આંખોમાં જોયું હતું એ તમારી માતા, તો તમારા જીવનમાં તમારી માતાનું સ્થાન.
હમ હમ આમ તો હવે આનો જવાબ તો એ જ હોય કે દરેક માણસને પોતાની મા માટે, માતૃભૂમિ માટે, માતૃ સંસ્થા માટે માન હોય, આદર હોય વગેરે. પણ એમાં મારી માનો હું સૌથી મોટો દીકરો, એટલે મારી પાસે સૌથી વધુ અપેક્ષાઓ. હવે એ અપેક્ષાઓમાં એક એ પણ હતી કે મારા બાપુજી જ્યારે માંદા પડ્યા ત્યારે સાતે જણાનો સંસાર મારે ચલાવવાનો. એ વખતે હું 10 આનાની ચોપડી પણ જો મારે માટે લઉં તો ઘરમાં મોટી તકરાર થતી, કારણ કે જે પણ આવે પગાર એ સીધો માને આપી દેવાનો, એવો એક કાયદો થઈ ગયેલો. અને એમાં સતત જે તકરારો થાય, જે કંકાસ થાય તે થયા કરતી. અને મારી મા કહેતી કે દર કાળી ચૌદસે અમારે આવી તકરારો થાય છે. કેટલીક વાર એવું પણ બનતું કે મારી પાસે મને કંઈ કહેવાનું હોય ત્યારે હું છેડાઈ ન જાઉં એટલે મારી માતા ગીતાનો પાઠ કરીને મારી સાથે વાત કરવા આવતા. અત્યારે આ બધું બહુ જ બાલિશ લાગે છે, પણ એ વખતે તો એ યથાર્થ હતું, એ જિંદગી હતી મારી. અને આ તરફ મારા ભાઈ બહેનોના ચહેરા દેખાય કે આ બધાને મારે સાચવવાના છે, એટલે તમે સમજી શકો કે કેવો ગોવર્ધન માથા ઉપર હશે. અને તેમ છતાંય અત્યારે તમારી સાથે હું 2 બેડરૂમના કોન્ડોમિનિયમમાં અમેરિકામાં વાતો કરું છું. એટલે માણસ કંઈ પણ કરતો હોય તો પોતે સર્વાઈવલની એની જે ઉર્જા છે એ એની પાસે સર્વાઈવ કરાવી શકે છે.
કેટલાકને નથી કરાવી શકતી. આવું મારું માનવું છે. તમારો પ્રશ્ન જે માતૃશ્રી માટે હતો તે અલબત્ત અત્યારે વાત કરતાં કરતાં હું બહુ જ આયાસપૂર્વક છાતીમાંથી ધ્રુસકું અટકાવીને બેઠો છું, કારણ કે હવે માતુશ્રી નથી. કદાચ હોત તો હજી તકરાર થાત, પણ નથી, એનો રંજ તો અલબત્ત છે.
મધુભાઈ, હું આ તમારા અમેરિકાના નિવાસસ્થાને આવ્યો તો મેં શ્રી કૃષ્ણ ભગવાનની તસવીર જોઈ.
હાજી,
મધુરાયને ભગવાન સાથે કેવું બને છે?
ભગવાન સાથે બહુ જ સારા સારી છે મારી. એટલે જ્યારે કેટલાક નઠારા વિચારો આવે ત્યારે હું મનમાં રામ નામ બોલતો હોઉં છું. એ રામ એટલે રામચંદ્ર ભગવાન કદાચ નથી કે છે બી, અને છે કે નહીં એ મહત્ત્વનું નથી, પણ હું બોલું છું એ મહત્ત્વનું છે. તમે જ્યારે મારો બેડરૂમ જોશો તો તમને આશ્ચર્ય થશે કે મારા પલંગ ઉપર મેં માળા પહેરાવેલી છે, એટલે કે મૂકેલી છે, કે જ્યારે એવી જરૂર પડે કે હવે આ વિચારોનો જે ધોધ છે એને અટકાવવા માટે મારે કંઈક કરવું પડશે, ત્યારે હું એ માળા લઈને ગાયત્રી મંત્ર કે મહામૃત્યુંજય મંત્ર કે રામ નામ કે ઈશ્વર ઈશ્વર કે ગમે તે એવું કંઈક બોલ્યા કરતો હોઉં છું. કેટલાક લોકો એમ કહે છે કે તિકડમબાજી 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 કરીને પણ જાપ કરો તો પણ એની અસર એ જ થતી હોય છે. તો હું તિકડમબાજીને બદલે ઓમ ભૂર્ભુવસ્વ એમ કરીને ગાયત્રી મંત્ર બોલતો હોઉં છું. એટલે ઈશ્વર સાથેનો નાતો એવો જ આવો છે, એને તમે આસ્તિક ગણો નાસ્તિક ગણો એની સાથે મને સંબંધ નથી. અને જે લોકો એમ છાતી ઉપર હાથ ઠોકીને એમ કહ્યા કરે હું તો નાસ્તિક છું, એને એ કહેવાની મને જરૂર લાગતી નથી કે હું નાસ્તિક છું કે આસ્તિક છું, હું છું.
જીવનની ગતિ હોય છે બીજા જીવન તરફ અને વચ્ચે મૃત્યુ નામનું એક સ્ટેશન આવી જતું હોય છે. મૃત્યુ વિશેના તમારા વિચારો શું છે?
મૃત્યુનો મને ડર નથી. એટલે આમ સ્વાભાવિક રીતે જે ડર હોય તે ખરો, પણ એવો ડર નથી કે મારું કાલે શું થશે. એટલી જ મારી ભગવાનને કે કુદરતને પ્રાર્થના કે હું ખડે પગે મરું તો સારું, કોઈનો આશ્રિત બનીને ન મરું તો સારું, કે પથારીમાં પડ્યો હોઉં ને મને ખાવાનું કોઈ ચમચે ચમચે ખવડાવે, બાથરૂમ જવું હોય તો કોઈ હાથ પકડીને લઈ જાય એ પરિસ્થિતિ ન આવે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. અને અત્યારે 83 વર્ષની ઉંમરે હજી એમાંનું કશું થતું નથી. હું અત્યારે એકલો જીવું છું, આપ જુઓ છો તેમ રાંધું છું, સાફસૂફી કરું છું અને ખોડંગાથી ચાલે જેવું ચલાય એવું જીવન ચલાવું છું. પણ આવતીકાલની ખબર નથી.
શું બનાવો છો રાંધવામાં?
રોટલી, દાળ, ભાત, શાક.
તમને પોતાને સૌથી વધારે શું ભાવે છે?
બીજું કોઈ બનાવે તે. ગઈકાલે ખૂબ મજા આવી, કારણ કે મેં નહોતું બનાવ્યું. અને હવે પેલા મેં કદાચ વાત કરી તમને કે ખબર નથી, પણ મારે ઓપરેશન કરાવવું પડેલું, ગાલનું કેન્સર થયેલું, એટલે અહીંયાથી કાપીને ગાલ ઉતરડીને અહીંયાથી એ સાફ કરીને અહીંયાથી ચામડી લઈને ગાલ ઉપર લગાવી પાછું એ લોકોએ સીવીને આમ મોઢું બનાવ્યું છે. એટલે આ બાજુ સેન્સિટિવિટી ઓછી છે, એટલે સવારના આમ થઈ જાય છે. અને હજી તમે જો ધ્યાનથી જુઓ તો મારો આ ભાગ લબડેલો લાગશે. અને એ કહેવાનું કારણ એ કે એ કરતાં એ લોકો ઉપરનું મારું આ હાડકું કાપી નાખવું પડેલું, એટલે મારે ચાવવાના દાંત નથી. એટલે ચાવતા લોકો જડબાથી ચાવે ને મારે આગળથી ચાવવું પડે છે, એટલે ખૂબ વાર લાગે છે. અને એ કોઈને ત્યાં જમવા જઈએ ત્યારે જરાક એમ્બેરેસિંગ લાગે છે, કારણ કે લોકો જમી લે પછી લગભગ એટલો જ વખત મને પાછો લાગતો હોય છે જમવામાં. આમ નિરાંતે જમવું તો એક મહિનો શું, એક કલાક થતો હોય છે.
લતા.
અને પછી ઘણીવાર અડધું પડધું જમીને ઉઠી જવું પડે, કારણ કે આપણને સંકોચ થાય કે આ બધા સાફ કરવાવાળા આવે, આપણે ક્યાં સુધી એ લોકોને રોકી રાખે, એટલે એવું થાય છે. પણ સામાન્ય રીતે હું મગની દાળ અથવા તો મસૂરની દાળ પસંદ કરું છું, જેમાં પાલકનો વઘાર કહેવાય કે ખબર નહીં, પણ પાલક પણ એમાં નાખતો હોઉં છું, લસણનો વઘાર ને એ પ્રકારનું. મને ગુવારનું શાક બહુ ભાવે છે. ગુવાર, કારેલા, પરવળ. હું ન્યૂજર્સી ગયેલો હતો, અહીંયા તો એ બધું મળતું નથી, એટલે ત્યાંથી લઈને આવ્યો છું.
અચ્છા.
એટલે મેં ક્યાંક વાંચ્યું છે કે ખાવાની જે ભૂખ છે એ જ સાચી ભૂખ છે, ખાવાનો જે પ્રેમ છે એ જ સાચો પ્રેમ છે. અને એટલે એ પ્રેમને વફાદાર રહીને હું ઘણી બધી ખાવાની ચીજો લાવી છું. કેટલુંક બગડી પણ ગયું હશે, કારણ કે પેલું ફ્રીઝરમાંથી લઈને આવ્યો અને રસ્તામાં તો ફ્રીઝર મળે નહીં. પણ એટલે આ પરિસ્થિતિ છે અને તમે જો રોકાઓ તો આપણે સાથે જમીશું.
આરોગ્યની સાચવણી માટે કોઈ ખાસ પ્રયત્ન કરો છો?
જરૂર પ્રયત્ન કરું જ છું. સવારના કોશિશ કરતો હોઉં છું કે અડધા પડધા કંઈક વ્યાયામના પહેલાં કરું, હાથ ઊંચા કરવાના ને ઊંધી સાયકલ ચલાવવાની ને એવી બધી, પણ રોજ થતું નથી કંઈ. કેટલીક વાર ચાલતો હોઉં છું તો 6000 પગલાં ચાલવાનો નિર્ધાર હોય છે અને ચાલી શકું છું. અહીંયા આવ્યો ત્યારે, ન્યૂજર્સીથી અહીંયા આવ્યો ત્યારે ન્યૂજર્સીમાં હું અહીંયાથી બારણા સુધી નહોતો જઈ શકતો, એટલે ચાલીને. અહીંયા 6000 પગલાં એટલે 2-3 માઇલ સુધી ચાલી શકતો હોઉં છું, જે અહીંયાની શુદ્ધ હવાનો કદાચ પ્રતાપ છે. એટલે ડાક્ટર છે અને મુઠ્ઠીભર દવાઓ છે, થોડીક મુઠ્ઠી ભરીને સવારના, મુઠ્ઠી ભરીને સાંજના, એ રીતે લેવાની હોય છે. આંખમાં ટીપા હોય છે અને એ રીતે ચાલે છે. પહેલાં તમાકુનું વ્યસન હતું, દારૂનું હજી છે વ્યસન તો નહીં, પણ રોજ એકાદ બિયર પીવાય તો ગમતો હોય છે. પણ આપણે લંચ સાથે એક બિયર પીવાની મને ટેવ બી નથી, એક why not એ પ્રકારના એક પેલો છે. ડૉક્ટરો એને માટે એમ કહે છે કે એકથી કંઈ ના વાંધો આવે, કોઈ એમ કહે છે કે એક પણ ન લેવો જોઈએ. જે હોય તે, હવે તો 83 થઈ ગયા અને કંઈ થાય તો એ 10 વર્ષ એની અસર થતાં થતાં થાય, એટલે નીકળી જશે એવું હું વિચારું છું.
સતાયું થવાનું છે ને?
<laughs> મજા આવે થાય તો જોઈએ તો ખરા કે આ એઆઈવાળા શું કરે છે 10 વર્ષમાં.
મધુભાઈ, જે 83 વર્ષ જીવન વીતી ગયું એમાં સૌથી વધારે શું ગમ્યું તમને?
કેટલીક એવી ક્ષણો હતી જેમાં આપણને એમ લાગે કે જીવ્યું આપણું સફળ થયું. દાખલા તરીકે એક પળ તમે જ ઊભી કરેલી, આજે પેલો કિસ્સો, પેલો કેસ ચલાવેલો, એટલે એ વખતે આપણને થાય કે આપણે કેટલા નસીબદાર છીએ કે લોકો આપણે માટે આટલો સમય કાઢે છે, આપણે માટે આટલું વિચારે છે. અને સિતાંશુ જેવો, જેને હું તો મહાપુરુષ ગણું છું ગુજરાતી સાહિત્યનો, કે આવતા 20 વર્ષ સુધી એના જેવો કોઈ કવિ કે ચિંતક થવાનો નથી. અને 20 વર્ષ એટલા માટે કે એને સમજતા મને 20 વર્ષ થાય હજી, અને એ જો મારે માટે આટલો આદર બતાવતો હોય તો અને તમારા જેવા સુજ્ઞજનો આટલું હેત બતાવતા હોય તો આ હેત ને આદર ને પ્રેમ, ઉષ્મા, આ બધા શબ્દો એ વખતે સાર્થક લાગતા હોય છે. એ જ રીતે એકવાર પહેલી વાર હું જ્યારે ભારત આવ્યો ત્યારે રઘુવીરે ગાંધીનગરમાં એક આવી સભા ગોઠવેલી, જેમાં ઉમાશંકર હતા અને એટલે બધા જ મોટા મોટા માણસો હતા. અને એ વખતે મારા સવાલ જવાબ થયેલા અને એ વખતે મને એમ લાગે કે ચાલો આપણે ધન્ય છે આપણું જીવવાનું. એવા જ પ્રસંગો જ્યારે જ્યારે મને એમ લાગે કે 4-5 જણને પણ કંઈક ખરેખર મારા લખાણમાં, મારા વ્યક્તિત્વમાં, મારા હોવામાં કંઈ રસ પડે છે તો હોવું સાર્થક લાગે છે. એમાંની એક ક્ષણ કદાચ અત્યારે પણ છે કે તમારા જેવા સુજ્ઞજનો મારે ઘરે આવીને આટલો આદર બતાવે છે.
ક્યાં વાત. મધુભાઈ, આ જે હવે પછીનો સવાલ છે એ હું અનિતા તન્ના વતી પૂછી રહ્યો છું. તેઓ શ્રી પૂછી રહ્યા છે કે તમે પુનર્જન્મમાં માનો છો?
એમાં રમેશભાઈ, અનિતાબેન, આલાપ એ સૌ પણ જો આવતા જન્મે મળવાના હોય તો માનું છું.
<laughs> મધુભાઈ, તમારી સાથે તો વાતો થયા જ કરે અને માત્ર ને માત્ર જીવન ઉપર જ તમે આટલા સરસ જવાબો અમને આપ્યા, એટલે Navi Savar તરફથી તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારા દીકરા આલાપે આ શૂટ કર્યું અને દૂર બેઠા બેઠા મારી જીવનસાથી અનિતાએ મને આ ઇન્ટરવ્યૂ લેવામાં સહયોગ કર્યો, એ માટે હું અનિતાનો પણ આભાર માનું છું.
વાહ વાહ,
ખૂબ ખૂબ આભાર.
હાજી હા, thank you.